વડોદરામાં ભાજપમાં તિરાડો પડવાનો એક બીજો કિસ્સો સામે આવ્યો છે. તાજેતરમાં જ વડોદરાના સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું ધરી દીધું છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કેતન ઇનામદારે પોતાનું રાજીનામું આપતા જણાવ્યું હતું કે મને પક્ષ તરફથી રાજીનામું આપવાનું કોઈ પણ પ્રકારનું પ્રેશર નથી આપવામાં આવ્યું. તેમજ કેતન ઇનામદારે પક્ષ પર આરોપ લગાવતા કહ્યું હતું કે ભાજપ તે પોતાના જૂના કાર્યકર્તાઓને ભૂલી ગઈ છે અને તેમનું સંપૂર્ણ ધ્યાન તે નવા નેતાઓ પર કેન્દ્રિત થઈ રહ્યું છે. ખાસ વાત તો એ છે કે ગુજરાતમાં ભાજપ પાસે એકસો ને છપ્પન સીટની બહુમતી છે, છતાંય તે કોંગ્રેસના નેતાઓને તોડવાનું કાર્ય કરી રહી છે અને તેમનું સંપૂર્ણ ધ્યાન તે નેતાઓ પર આવી ગયું છે. અને જે ભાજપના જૂના કાર્યકર્તાઓ છે, જેમણે પક્ષને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે, તેની અવગણના ભાજપ હાલ કરી રહી છે. તેથી ગુજરાતના જૂના કાર્યકર્તાઓ અને ભાજપ હાઈકમાન્ડ વચ્ચેનું અંતર વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને લોકસભા ચૂંટણી બાદ આગનું આ તણખલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે. તો હવે જોવું રહ્યું કે ભાજપ હાઈકમાન્ડ આ ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.